વેરાવળ પાટણ વિસ્તારમાં છેલ્લા પંદર મહિનાથી વિકાસ કાર્યો ઠપ થઈ ગયા છે. અંદાજે રૂપિયા પાંચસો કરોડના વ્યવહારો અટવાતા આર્થિક મંદીનો માહોલ સર્જાયો છે. બિલ્ડર, એન્જિનિયર્સ અને એડવોકેટ એસોસિએશનના હોદ્દેદારોની બેઠક મળી. નવી નીતિઓ અને ડી ટુ કેટેગરીમાં સમાવેશથી જનતાને ગંભીર અન્યાય. આ પરિસ્થિતિ વિસ્તારમાં સર્જ્યો કૃત્રિમ આર્થિક મંદીનો માહોલ. બાંધકામ મંજૂરીના અભાવે લોકોની બેંક લોન પણ અટકી છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ અરજી કરી શકતા નથી. અંદાજે પાંચસો કરોડના વ્યવહારો અટવાયા છે. આ સમસ્યાના નિરાકરણ માટે જન આંદોલનની ચેતવણી આપવામાં આવી છે. તાત્કાલિક હસ્તક્ષેપની માંગ સાથે જન આંદોલનનો પ્રારંભ થયો છે.
એકમ આવેલ નથી અને હાલમાં બે છ બે હજાર પચીસના રોજ સુડા સરકાર દ્વારા સુડાને ઓફલાઈન મંજૂરી આપવાનું જણાવેલ છે, જે ફક્ત ડીપી અને ટીપી એરિયા પૂરતું જ આવેલ છે, પરંતુ એના બહાર ઓજી વિસ્તાર તેમજ આ બાર ગામનો કોઈ સમાવેશ કે એનો કોઈ નિકાલ કરવાની કોઈ જોગવાઈ કરવામાં આવેલ નથી. તેમજ જે ટીપી ઓફિસની અંદર પંદર પાંત્રીસથી ચાલીસ જેવા પ્રકરણો પેન્ડિંગ આવેલ છે, જેને ઇન્વોલ્વ થયેલા છે, તેમજ ચારસો જેવી ફાઇલો નગરપાલિકામાં પેન્ડિંગ હોય તેનો શું નિકાલ કરવું તે અંગે અંગે પણ મૂંઝવણ હોય અને હાલમાં આ બાબતે પબ્લિક હેરાન પરેશાન થઈ ગઈ હોય. કામ શા માટે? કેમ કે એનો કોઈ પણ જાતનો નિકાલ થયો નથી.
ચૌદથી પંદર મહિના આશરે થઈ ગયા છે. અત્યારે ઓજી વિસ્તારમાં ટોટલી બાંધકામની પ્રક્રિયા બંધ છે. સરકારશ્રી દ્વારા ગૃડા એક્ટ બે હજાર બાવીસ હસ્તક બહાર પાડેલ ઇમ્પેક્ટ ફી હસ્તક ફી ભરીને મંજૂરી પ્રક્રિયા એ પણ ટોટલ બંધ છે. તેના અમે અરજી કરેલ અંદાજે બસો ફાઇલ ઓનલાઈન હશે અને દોઢસો ફાઇલ ઓફલાઈન હશે, તે પણ અત્યારે એમની એમ પોઝિશનમાં છે. અત્યારે ટોટલી બાંધકામ સાથે જોડાયેલા તમામ વર્ગનું કામ ઠપ છે. આર્થિક પરિસ્થિતિ બધીની નબળી થઈ ગઈ છે અને રોજ બેંકોમાંથી લોન લેવા જાય છે લોકો, તો મંજૂરી વગર બેંકો લોન નથી આપતા.
કે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા અંતર્ગત આવતો આખો વિસ્તાર, એમાં વેરાવળ, પાટણ, સોમનાથ વગેરે વિસ્તારની અંદર છેલ્લા બારથી ચૌદ મહિના, પંદર મહિનાથી તમામ પ્રકારની મંજૂરી પ્રક્રિયાઓ બંધ છે. તેમાં લેઆઉટ પ્લાન પાસ કરવાના હોય, બાંધકામની પરમિશન જોતી હોય, સબપ્લોટિંગનું કામ હોય, આવા કોઈ પણ પ્રકારના કામ નથી થઈ રહ્યા. જેને અંતર્ગત અમે લોકોએ માગણી કરી છે કે સુડાની અંદર અમારો સમાવેશ થાય એની પહેલાં દ્વારકા અને ઓખા નગરપાલિકાને જે રીતે જૂના નિયમ મુજબ જે મંજૂરી આપવામાં આવે છે એ પ્રક્રિયા વેરાવળ પાટણની અંદર એ ચાલુ કરવામાં આવે.